Good morning.
હાલો સીતારામ બધાને. અને આપણે આવી ગયા છીએ એક નવી સાઈડ ઉપર આપણી. અહીંયા બીજો દિવસે કામ ચાલુ કર્યું એનો. અને આ છે આશ્રમ, આ મંદિરનું કામ ચાલુ છે, જે અહીંયા રામાપીરનું મંદિર બનાવવાનું છે, રામાપીરનું ખોડિયારમાંનું. અને જોવો છો આશ્રમમાં નકરા પોપૈયા જ છે, આંબા છે, પોપૈયા છે. પણ આ પોપૈયા આપણા માટે નથી. આ પોપૈયા ખાવા હોય તો પહેલાં બાપુને પૂછવા જવું પડે, બાપુ અમે આ પોપૈયું તોડી કે ન તોડી. જો એમને ભૂલે છું કે પોપૈયું તોડાઈ જાય તો બાપુ સીધા ખારા જ થઈ જાય. અને બાપુ જ્યારે જ્યારે બહાર નીકળે, અંદર જ હોય, બહાર નીકળે એટલે એને સીતારામ કહેવાનું, સીતારામ બાપુ એમ. જોવો છો તમે આ પોપૈયા, જો કે પોપૈયા તો અત્યારે સારા છે, પણ આપણા માટે તો નકામું. અને આ મંદિરની pilin bim બાંધવાનું કામ હાલે છે. અત્યારે પિંજરા બનાવી છે, આપણે એનો વિડીયો પણ બનાવીશું. પર રામાપીરનો ધ્વજ તમે જો, આ એ દેખાય ખોડિયારમાંની ડેરી છે, એને પણ આમાં બિરાજમાન કરશે મંદિર પૂરું થાય પછી. પ્લેન બીમનું કામ સારું છે, જુઓ. અહીંથી આ આડા હરિયા નાખ્યા છે એટલે ખેંચાય નહીં. હતા પર રામોદની વચ્ચે આવે આશ્રમ. બાપુની ગટું આવી ગઈ છે, હવે ગોઠવવાનું ચાલુ થઈ જાય. પહેલાં પિંજરા બધા બની જાય એટલે ગોઠવવાનું કરવાનું, ગોઠવાઈ જાય પછી આમાં ભરાઈ કરી નાખવાની, એટલે આપણું અહીંયા કામ પૂરું. પછી ગામમાં કામ ચાલુ કરવાનું. અહીંયા ઘણા ભરાઈ થઈ જાય પછી. હા, દેખાય એ નદી છે. બાપુ ભલે ના પાડે પોપૈયા તોડવાની, પણ તોય બાપુના પોપૈયા આમાં તોડી તો નાખશે જ.
આશ્રમ બાપુ મીંડા છે ચાલુ કરવા.
સીતારામ બાપુ, બાપુને સીતારામ કહેવાના બહાર નીકળે એટલે. ગામે નીંદ નાખવા ઉપડા છે બે રાડા.
હાલો નીણ નાખી આવો બીજું. હાલ હાલે પાઈ દે મને પાણી, ક્યારનો ભરવા ગયો તો માંડ માંડ ઠેકાણે પી ગયો. હવે પી લે થોડુંક પાણી. આપણે ભરાઈનો વિડીયો તો ન બનાવી શક્યા, પણ જો હવે આપણે pilin bim ભરાઈ ગયા છે અને અમારે વિજયભાઈ ને મહેન્દ્રભાઈ ને મીંડા છે ખોલવા અને આપણે વિડીયો બનાવી છે. આ pilin bim ખુલી જાય એટલે બધું ગાડીમાં ભરીને ઉપાડવાનું છે ગામમાં, પછી ગામમાં વિડીયો બનાવીશું. આ pilin bim તમે જુઓ ભરાઈ ગયા છે, કમ્પ્લીટ ભરાઈ ગયા છે અને અમારે વિજયભાઈ મીંડા છે ખોલવા.